પોરબંદરના બરડા પંથકમાં વીજળી પડતા બે વ્યક્તિઓના મોત થયા છે, ત્યારે પોરબંદરના હેલ્થ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલે મૃતકોના પરિવારને વળતર ચૂકવવા રજૂઆત કરી છે. પોરબંદરના વડાળા ગામના બાલુભાઈ કારાભાઈ ઓડેદરા નામનો ત્રીસ વર્ષનો યુવાન શિશલી ગામે વાડી વિસ્તારમાં હતો, ત્યારે વરસાદ સાથે વીજળીના કડાકા ભડાકા થવા લાગ્યા હતા અને અચાનક વીજળી પડતા બાલુભાઈનું મોત થયું હતું. આ ઉપરાંત સોઢાણા ગામે વાડી વિસ્તારમાં રહેતા જીવાભાઈ કારાવદરા નામના સાઠ વર્ષના વૃદ્ધ અને તેમના પુત્ર મુકેશ વાડી વિસ્તારમાં હતા, ત્યારે વરસાદ પડી રહ્યો હતો, તેથી ઢાળિયામાં બેઠા હતા અને વરસાદ ઓછો થતાં પિતા પુત્ર બહાર નીકળ્યા ત્યારે અચાનક જ વીજળી પડતા જીવાભાઈ કારાવદરાનું મોત થયું હતું. તેમજ તેના પુત્ર મુકેશને સારવાર માટે તાત્કાલિક અડવાણાની સરકારી હોસ્પિટલે ખસેડાયો હતો. આથી પોરબંદરના Health Education and Charitable Chairman Ramdevbhai મોઢવાડિયાએ વીજળી પડવાના બનાવમાં મૃત્યુ પામેલાના પરિવારને તાત્કાલિક વળતર ચૂકવવા માંગ કરી હતી.
આજે કમોસમી કહી શકાય એવો વરસાદ પોરબંદરના અમુક ગામોમાં થયો છે. સાથે ચક્રવાત જેવો પવન પણ હતો કોઈ કોઈ જગ્યાએ. એને કારણે ક્યાંક બે જગ્યાએ વીજળી પડી છે. એ વીજળી પડવાથી વડાળા ગામનો બાલુભાઈ કારાભાઈ ઓડેદરા નામનો બત્રીસ વર્ષનો યુવાન સિસલીના તળાવની અંદર એને માથે વીજળી પડતા એ હોસ્પિટલે પહોંચે એ પહેલાં એનું મૃત્યુ થયું. અને એ સિવાય સોઢાણા ગામનો એક ખેડૂત જીવાભાઈ કારાવદરા છે, સાઠ વર્ષની ઉંમરનો, ઘરની બહાર છે, નળ પાસે હાથ નળ પાસે ઊભો હતો. એ દરમિયાન એના અને એના પુત્ર ઉપર વીજળી પડતા જીવાભાઈનું હોસ્પિટલે પહોંચે એ પહેલાં મૃત્યુ થયું. અને સદનસીબે એનો પુત્ર મુકેશ સાથે નર્સિંગનો કોર્સ કરેલો છે, એ બચી ગયો. મારી રાજ્ય સરકાર પાસે માગણી છે કે ત્વરિત ધોરણે આ બંને પરિવારોને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી એમને મદદ કરવામાં આવે અને ખેતીવાડીના નિયમો અનુસાર જે કંઈ કુદરતી અકસ્માત વખતે જે કંઈ મળવાપાત્ર રકમ હોય એની પણ ત્વરિત ચૂકવણી કરે. અને એ સિવાય ઝાડ ઘણી જગ્યાએ પડી ગયા છે. બગવદર જે બ્રિજ છે રોકડા ઉપર, ત્યાં પણ વીજળી પડતા એક બાજુની રેલિંગ તૂટી ગઈ છે. વાયરો છે એકદમ નમી ગયા છે, એટલે વીજ પુરવઠાને પણ ખૂબ અસર પડે એવું છે. કેટલી જગ્યાએ ઝાડ પડી ગયા છે, એટલે વીજ પુરવઠો પૂર્વવત કરવા માટે ત્વરિત ધોરણે વીજ તંત્ર પણ પગલાં લે અને વીજ તંત્ર છે વીજ પુરવઠો નિયમિત રીતે આવનારા દિવસોમાં લોકોને મળી રહે એ માટે પૂરેપૂરી તકેદારીના પગલાં રૂપે જે કંઈ કરવાનું ઘટે એ કરે એવી વીજ તંત્રને પણ વિનંતી છે. અને એ સિવાય ત્રણ દિવસ સુધી હજી વરસાદની આગાહી છે, એટલે લોકોએ જાગૃત થઈ અને વીજળી કદાચ પડે તો કઈ રીતે એનાથી બચવું એના માટેની જે માર્ગદર્શિકાઓ રાજ્ય સરકારે બહાર પાડેલી છે એ માર્ગદર્શિકાનો ફોલો કરે એવી મારી પ્રજાજનોને પણ વિનંતી છે.
આ ઉપરાંત બરડા પંથકના ગામડાઓમાં પવનને કારણે અનેક વીજ વાયરો ધરાશાયી થઈ ગયા છે, તો ક્યાંક વૃક્ષો પણ જમીન દોસ્ત બની ગયા છે. આથી વીજ તંત્ર વહેલી તકે તેનું સમારકામ કરે તેવી માંગણી પણ રામદેવભાઈએ કરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.